નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. તો ફરીથી આપણે એક ખેડૂતની મુલાકાત લેવા માટે આવ્યા છીએ. સવારે વિડીયોમાં આપણે વાત કરી તેમ કે આપણે સાંજે સાત વાગે દવાનો વીડિયો દેશું. તો આ છે ડ્રીપકિલ પ્લસ દવા, અને આપણે બે ત્રણ વીડિયો પહેલા બનાવેલા છે. તો આ દવા છે કઈ કયા પાકમાં હાલે પણ થોડીક તમને માહિતી આપી દઉં છું. આ કોઈ પણ પાકમાં હાલે, કોઈ પણ પાક હોય, એક મહિનાની પાકવાની વાર છે, પચીસ દિવસની આજુબાજુમાં હાલે, જેની તમને માહિતી આપી દઉં છું. તો આ આ ભાઈ છે, આ ખેડૂત છે વિપુલભાઈ, એને વાપરી છે, એ આગળ એનો પરિચય આપશે. તો એના ફૂલેના પાકમાં હાલી છે, બાકી કોઈ પણ પાકમાં હાલે. તમે રીંગણી બનાવી હોય, ફાલ બેસી જાય, મતલબમાં રીંગણામાં હાલે, તમે મગફળી બનાવી મગફળીમાં હાલે, કપાસમાં હાલે, ટમેટી છે, મરચી છે અને ડુંગળી, કોઈ પણ પાકમાં હાલે. એક્સ વાય ઝેડ તમને કોઈ પણ પાક તમે અલગ અલગ જિલ્લામાં બનાવતા હોય, બધા જિલ્લામાં અલગ અલગ પાક થતા હોય, એટલે કહી દઉં છું. આવનાર સમયમાં ઘણા ખેડૂત મિત્રો ડુંગળી બનાવશે, એવા તો એક મહિનાની વાર હોય ત્યારે ખાસ ઉપયોગ કરજો. એની એની હિસાબે ડુંગળીની સાઈઝ સારી થાય, વજન સારો આવશે. જેથી લઈને આ વીડિયો છે ગમે ત્યારે તમે જોઈએ કોઈ, કેમ કે આજ મેં અપલોડ કરો બધા જોતા ન હોય, રોજ આપણા અલગ અલગ સબસ્ક્રાઈબર હોય. અને આપણી બે યુટ્યુબ ચેનલ છે, જય કિસાન એન નવ્વાણું, જય કિસાન ઓફિશિયલી, એનું પણ તમને કહી દઉં છું. બીજું આપણે રોજ કહીએ છીએ વૃક્ષ વાવવાના, તો ગમે ત્યારે કહીએ છીએ, અત્યારે આ ખેડૂતને આપણે નહીં પૂછીએ, પણ એને લોકો એને વરસાદ કેવો છે થોડું ઘણું પૂછવાની કોશિશ કરશું. અને બીજું એ કે આ બધા પાકમાં હાલે છે, એની ખાસ નોંધ લેજો. આ ભાઈ ફુલેરું વાપર્યું છે તો એને વાપરવાથી શું ફાયદો છે એ પણ આપણે આગળ પૂછ્યું. તો એક હવે સીતારામ વિપુલભાઈ, એક નામ બોલો આખું તમારું.
મારું નામ છે વિપુલભાઈ ગોબરભાઈ ચુડાસમા, ગામ સારવદર, તાલુકો ઘોઘા, જિલ્લો ભાવનગર.
હવે આ ફુલેવરમાં તમે આ ડ્રીપ કેર પ્લસ દવા વાપરી છે, તો આ વાપરવાથી શું શું ફાયદા છે?
હા, ડીપકે પ્લસ વાપરવાથી ફળ મોટું થાય છે ને દડો ફાટતો નથી ને વજન પૂરતું આવે છે.
દડો ફાટતો નથી. હા હા, મતલબ આજે આપણે તમે પેલા આવી દવા ન વાપરતા ત્યારે વજન ઓછો આવતો.
તો વજન ઓછું આવતું, નાનો દડો હોય કે ફાટી જતો.
તો એક તો અમારે શું છે, તળાજાવાળા એરિયા બધે મગફળી વાવજો, ઘણા ખેડૂત મિત્રો સમજાવ પણ વાપરતા નથી. તો આ આમ પેલા તમે બીજાનું જોયું હતું, તમારા ભાઈનું, કે આમ તો જીતુભાઈનું, એટલે તમે વાપર્યું તો
હા, પેલા હા, એને મેં વાપર્યું. આ વાપર્યા પછી આનું રિઝલ્ટ સારું લાગ્યું ને આ ગમે તે મોલમાં વાપર્યા રાખું છું.
બધા મોલમાં હાલે. મેં આગળ જો ને ઘણા ખરા મોલના નામ આવ્યા આપ્યા છે આપણે જેટલા આવડ્યા એટલે તો વાપર્યા જેવી વસ્તુ છે.
બધા મોલમાં વાપરે વાપર્યા રાખી વસ્તુ.
તો અલ્પેશભાઈ, તમારું શું કેવું આ દવા વિશે? આ દવા વપરાય કે?
વપરાય જ તે ને.
હા, તમે પણ વાપર્યું છે. અલ્પેશભાઈ આપણે વીડિયો પણ એને પણ દવા વાપરી છે એના ફુલેવરમાં. સમય લેશે તો આપણે વીડિયો એનો પણ બનાવશું. તો આ દવા મતલબ વાપર્યા જેવી છે, દડો ફાટતો નથી અને વજનદાર થાય છે. હા હો. હવે તમારું નામ શું?
ગંભીરભાઈ.
તમારું શું કેવું છે આ દવા વિશે?
આ પહેલા કરતા ઘણો સારો થયો છે.
હા હા, પેલા તમે રોજ આ મતલબ પાડો હશે એટલે જોતા હો, તો આ વાપર્યા પછી એને મતલબ આ દસ થી પંદર દિવસ થશે અત્યારે વાપર્યું એટલે, તો આ દવા વાપર્યા પછી તમને આમાં શું શું ફેર લાગ્યો થોડો?
હા હા, ફેર ઘણો દેખાય છે.
દડો એક તો ફાટતો નથી, વજનમાં સારો થાય છે, એકદમ સફેદ થાય છે.
ફાટતો વજનમાં સારો, એકદમ સફેદ.
હમ હમ. તો આ બધી આ દવા છે બધા પાકમાં હાલે, આપણે અગાઉ કહી દીધું છે. તો આ ચારે ખેડૂતને આપણે આ ત્રણ ખેડૂત પૂછ્યું, આ મેન ખેડૂત છે, આ બંને આજુબાજુ વાળા છે, મતલબ એને જોયેલું છે. પેલા પેલા ફુલેવર છે થોડોક બગડી ગયેલો હતો, તો આ પાયા પછી દડાની સાઈઝ સારી થઈ છે, લાઇટમાં સારો થયો છે, દડો ફાટ્યો નથી. તો હજુ હું એકવાર કહું છું, એક વખત આ દવાનો ઉપયોગ કરશો એટલે તમને સારું રિઝલ્ટ આવશે. નીચે આપણો મોબાઈલ નંબર આવે છે, એમાં તમે ગમે ત્યારે ફોન કરી શકો છો. તમારે કોઈ પણ પ્રશ્ન હોય, આપણે એવું નથી કે ભાઈ આ દવા મેં તમને માહિતી આપી એટલે તમારે આ દવા વાપરવી. આની અંદર પોટાશ આવે છે લિક્વિડમાં, એટલે હું નથી કહેતો કે ભાઈ આ દવાની મેં માહિતી આપી એટલે તમારે વાપરવી. તમને સારું લાગે તો વાપરવું. મને સારું લાગ્યું કે આ દવા વાપરા જેવી છે. આ ખેડૂત પાસે પરિચય લીધો એટલે આપણે આનો વિડીયો.